ભગવાન જગન્નાથની રથયાત્રાને હવે થોડાક જ દિવસો બાકી છે, તેવામાં સંદેશ ન્યૂઝના માધ્યમથી અમે આપને રથયાત્રા સાથે જોડાયેલી જાણી અજાણી વાતો જણાવી રહ્યા છે, જેમાં આજે વાત રથયાત્રામાં જોડાતા ગજરાજોની કરીએ. ભગવાન જગન્નાથજીનો ગજરાજો સાથે શું સંબંધ જોડાયેલો છે અને ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં શા માટે પહેલા ગજરાજોને સ્થાન આપવામાં આવે છે, આવો જાણીએ.
ભગવાન જગન્નાથની રથયાત્રામાં નાનામાં નાની વાતોનું અપડેટ સંદેશ ન્યૂઝના માધ્યમથી આપ જાણી રહ્યા છો. ત્યારે ભગવાન જગન્નાથની જ્યારે નગર યાત્રા નીકળતી હોય ત્યારે શા માટે પહેલાં ગજરાજોને સ્થાન આપવામાં આવે છે? તો આપને જણાવી દઈએ કે ગજરાજને ગણપતિનું સ્વરૂપ માનવામાં આવે છે અને હિન્દુ શાસ્ત્ર મુજબ ભગવાન ગણપતિનું પૂજન શુભ કાર્યમાં સૌથી પહેલાં કરવામાં આવતું હોય છે, જેના કારણે ભગવાન જગન્નાથજીના સ્વરૂપના ભાગરૂપે સૌથી પહેલાં ભગવાન જગન્નાથજીના ગજરાજોની પૂજા કરવામાં આવે છે, જે બાદ આ ગજરાજ ભગવાન જગન્નાથની રથયાત્રામાં સૌથી પહેલાં જોડાય છે. અને નગરચર્યા જ્યારે નીકળતી હોય ત્યારે ભગવાન જગન્નાથજીના પહેલાં ગજરાજોનું આગમન અને સ્વાગત કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ગજરાજોનું મહત્વ આટલું બધું શા માટે છે તેની પાછળ એક ઘટના જોડાયેલી છે. અમદાવાદમાં ઓગણીસો બાણુંમાં રમખાણ થયા હતા ત્યારે રથયાત્રા કાઢવા પર રોક લગાવવામાં આવી હતી અને આ જ ગજરાજો ભગવાનને નગરચર્યાએ લઈને નીકળ્યા હતા અને રથયાત્રા સંપન્ન કરાવી હતી. કોમી તોફાનો વચ્ચે રથયાત્રામાં ગજરાજોએ નાથને નગરયાત્રા કરાવી હતી, જેથી રથયાત્રામાં ગજરાજને પ્રથમ સ્થાન આપવામાં આવે છે. તમે ઇતિહાસ જુઓ તો આ હાથીનું અનેરું મહત્વ છે અને રથયાત્રા પારંપરિક રીતે હાથી સાથે નીકળે તો જ સંપન્ન થઈ કહેવાય તેવું પણ માનવામાં આવે છે. ત્યારે આ ગજરાજોનું ઐતિહાસિક મહત્વ શું છે, આવો જાણીએ ગજરાજોના નિષ્ણાત અને મહંત જયરામદાસજી પાસેથી.
कभी भी भगवान की जब रथ यात्रा आती है, जिस तरह से अपने घर में बच्चे के शादी करते हैं, इससे पहले हमारे जितने भी हाथी माहौल जब खुशी की माहौल होता है से हमको भगवान के अंदर जाना है। देखिए अभी भगवान के नाम लेते हैं तो इसकी मन की खुशी होती है, राजी खुशी से जाने के लिए हम तैयारी करते हैं। चार दिन पहले इसकी रंग रूंग करते हैं, मेडिकल होता है, पूरा गुजरात सरकार का टीम आता है, इसको देखभाल करता है, उसका मेडिकल का सर्टिफिकेट देता है। उसके बाद हम रथ यात्रा में जाते हैं महाराज श्री की अध्यक्षता में। अपने धार्मिक कोई भी कार्यक्रम होता है उसके अंदर सबसे बड़ा गणेश भगवान के पूजा होता है। इसके पूजा के बगैर कोई कार्य होता नहीं है। पूरी देश के अंदर सनातन धर्म के अंदर हो, हमारे जो भी रामानंदी वैष्णव साधु है, जगन्नाथ भगवान के आगे हम लोग खड़ा रखते हैं। देखिए खुशी की बात में इसको अभी से खुशी हो रही है रथ यात्रा में जाने के लिए, तो इसके लिए अभी बोल रहा है।
હાથીનું રથયાત્રા સાથે એક પારંપરિક મહત્વ છે. તે રથયાત્રાની શોભામાં વધારો કરે છે. દર વર્ષે જે હાથી રથયાત્રામાં જોડાય છે તેમાં એક હાથી જોડે ત્રણ ચાર લોકો પણ રહે છે, જેમાં એક મહાવત અને ત્રણ સાથીદાર હોય છે. કહેવાય છે કે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં એક ગજરાજ જ એવું હોય છે કે જે સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર હોય છે અને રથયાત્રામાં તે સૌથી પહેલાં પણ રહેતા હોય છે. ત્યારે આ ગજરાજોનો મંદિરમાં રથયાત્રા વખતે વિશેષ શણગાર કરવામાં આવે છે અને રથયાત્રામાં સૌથી પ્રથમ પૂજન પણ ગજરાજોનું જ થાય છે. જે બાદ સરસપુર મામાના ઘરે આ ગજરાજો પહોંચે છે ત્યાં પણ સૌથી પહેલાં ગજરાજોને જ ખીચડી અને દહીં ખવડાવવામાં આવે છે. જે બાદ ભગવાનને અને બાદમાં તમામ સાધુ સંતો સાથે રથયાત્રામાં જોડાનાર ભક્તોને ભોજન પીરસવામાં આવે છે. ત્યારે આ ગજરાજોનું આગમન પણ મંદિરમાં થઈ ચૂક્યું છે.
ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રા અને ગણપતિનું જેમ પ્રથમ પૂજન થતું હોય છે, દરેક શુભ માનવામાં આવતા હોય છે, જ્યારે ગણપતિ સ્વરૂપે ગણેશજીની સાથે ગજરાજોનું પણ આ રથયાત્રાના આગમન સમયે જે તમામ જે તૈયારીઓ છે તે કરવામાં આવતી હોય છે. અને આસામ, બંગાળથી સહિતના તમામ જે ગજરાજો છે જે બહારી અન્ય રાજ્યમાંથી મંગાવવામાં આવ્યા હતા તે તમામ ગજરાજોનું આગમન મંદિરના પ્રાંગણમાં થઈ ચૂક્યું છે. સાથે જ નિષ્ણાંત મહારાષ્ટ્રથી આવેલા તબીબો દ્વારા તેમને ટ્રેનિંગ છે તે પણ આપવામાં આવશે અને લાંબો જે અઢાર કિલોમીટરનો જે રૂટ હોય છે તે તમામ રૂટ પર ગજરાજો જ્યાં પહોંચતા હોય છે ત્યારે થાકે નહીં તે માટેની ટ્રેનિંગ પણ અત્યારથી આપવામાં આવી રહી છે. ગજરાજોના આગમનની સાથે મંદિરમાં અઢાર ગજરાજોની પરંપરા જે રથયાત્રામાં જોવા મળતી હોય છે ને એ જ પરંપરા આ રથયાત્રામાં પણ જોવા મળશે અને બહારથી એ ગજરાજોનું આગમન મંદિરમાં થઈ ચૂક્યું છે અને ટ્રેનિંગ આપવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
રથયાત્રામાં અઢાર ગજરાજોના નામ પણ ખૂબ જ લોકપ્રિય છે અને રથયાત્રામાં તે આકર્ષણનું કેન્દ્ર જમાવતા હોય છે. ત્યારે તેમના નામ પ્રમાણે તેમના પર શણગાર પણ તે જ પ્રકારનો કરવામાં આવે છે. ત્યારે રથયાત્રાની શોભા વધારતા અઢાર ગજરાજોના નામ પર નજર કરીએ તો જયતારા, ચંદ્રકલા, દીપમાલા, જાનકી, બાબુલાલ, રાની, ભોલા, લીલાવતી, ચંપાવતી, રાજા, સુરતમાલા, સંતોષી, રાજુડી, ગુલાબકલી, ચાંદની, લક્ષ્મી, લાલી, રૂપા, રૂપકલી, ચંપાકલી અને ગંગાવતી છે. જેમાંથી અઢાર ગજરાજો ભગવાનની રથયાત્રાનું ઘરેણું બનીને રથયાત્રામાં જોડાતા હોય છે.
આ તમામ ગજરાજો આસામ, મધ્યપ્રદેશ સહિતના બહારના રાજ્યોમાંથી રથયાત્રા માટે વિશેષ બોલાવવામાં આવે છે અને વિશ્વમાં એકમાત્ર એવી યાત્રા હોય છે કે જ્યાં પુરીની રથયાત્રામાં પણ આ ગજરાજો સામેલ નથી થતા, પરંતુ અમદાવાદની રથયાત્રામાં આ ગજરાજો સામેલ થાય છે અને રથયાત્રાના પ્રથમ પ્રારંભની સાથે જ ગજરાજોને સ્થાન આપવામાં આવે છે. ત્યારે આ ગજરાજોને બહારના રાજ્યમાંથી આવતા હોવાથી ભીડભાડવાળા સ્થળોમાં જઈને તે ગભરાઈ ન જાય અને કોઈને નુકસાન ન પહોંચાડે તે માટે મહારાષ્ટ્રથી વિશેષ નિષ્ણાત ટીમોને બોલાવવામાં આવે છે અને રોજ આ ગજરાજોને તેની વિશેષ ટ્રેનિંગ આપવામાં આવે છે, જે ટ્રેનિંગ પણ આપવાનું મંદિરમાં રથયાત્રા નજીક હોવાથી હાલ શરૂ કરી દેવાયું છે. ત્યારે વાજતે ગાજતે નાથની નગરચર્યા નીકળવાની હોય ત્યારે બે દિવસ પહેલાં ગજરાજોને નામ મુજબ વિશેષ શણગાર પણ કરવામાં આવે છે અને આ ગજરાજો પાછળ લાખોનો ખર્ચ પણ મંદિર તરફથી કરવામાં આવે છે. ત્યારે આ વખતની રથયાત્રા અન્ય રથયાત્રાઓ કરતાં વધુ વિશેષ રહેશે તેવું ભક્તોનું માનવું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.